ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય જે અંતર્ગત માંજલપુર તુલસીધામ ચારસ્તા સર્કલ પાસે એક અજાણ્યો વ્યક્તિ કે જે માનસિક રીતે અસ્વસ્થ હોય તે ફુવારા સબમર્સિબલ પંપના વાયરો ખેંચવા લાગ્યો હતો જેથી ત્યાં માણસો ભેગા થયા ભેગા થયેલા માણસોના ટોળામાંથી એક ઈસમે લાકડીથી માનસિક રીતે અસ્વસ્થ ઈસમને માર માર્યો હતો ત્યારે આ આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની માંજલપુર પોલીસ મળતી માહિતી પ્રમાણે માર મારનાર ઈસમના વિડીયો ફૂટેજ અને ટેકનિકલ સોર્સના આધારે આરોપી કિરણ સુરેશ ખાનવિલકરની ધરપકડ કરી લેવામાં આવી છે જ્યારે અન્ય ઇસમ નામે મિથુન યાદવ જેની ધરપકડના ચક્રો ગતિમાન કરાયા છે ગઈકાલે કલાક સત્તર પાંત્રીસ વાગે એટલે સાડા પાંચ વાગે માંજલપુર પોલીસ સ્ટેશનમાં એક સો નંબર વર્તી એવી મળી કે એક એક માનસિક અસ્વસ્થ ઇસમ છે અને એ તુલસીધામ ચાર રસ્તા પાસે જે સર્કલ છે ત્યાં લાઇટિંગ અને ફુવારાની જે વ્યવસ્થા કરેલી છે એમાં કંઈક નુકસાન કરતો હોય એવું ત્યાંના લોકોને લાગેલું અને ત્યાંના અમુક લોકો ભેગા થઈને એ ઈસમને માર મારતા હતા અને આ કંટ્રોલ વરથી પોલીસને મળતા માંજલપુર પોલીસની પીસીઆર તાત્કાલિક જગ્યા પર પહોંચી અને જે ભોગ બનનાર છે એને પોલીસ સ્ટેશન લાવેલા અને એ સિવાય જે સો નંબર ઉપર જાણ કરનાર જે વ્યક્તિ છે એમની પોલીસ ફરિયાદ લીધી છે આપણે અને જે વિડીયો આપણને મળ્યો છે એ વિડીયોના આધારે તાત્કાલિક એક ઇસમ છે એની આપણે ધરપકડ કરી છે એ ઈસમનું નામ છે કિરણ સુરેશ ખાનવિલકર ઉંમર એકતાલીસ રહેઠાણ સૂર્યદર્શન ટાઉનશીપ માંજલપુર આ એક વ્યક્તિને આપણે ધરપકડ કરી છે અને એ સિવાય બીજા કોઈ ઈસમો માર મારવામાં સાથે હતા કે નહીં એની તપાસ હાલ ચાલુ છે